તો હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો? ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. ફરી એકવાર આજે આપણે સસ્તી કિંમતની ઓમની લઈને આવ્યા છીએ. મારુતિ Omni વેચવાની છે, એ પણ સીએનજી ગાડી રહેશે. સીએનજી કીટ, આરટીઓ માન્ય CNG omnie વેચવાની છે. જો તમારે મારુતિ Omni ખરીદવાની છે, સસ્તી કિંમતમાં મિત્રો આપી દેવાની છે, સાવ મફતના પાણીના ભાવમાં ગાડી આપવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળશે. આવી સસ્તી કિંમતમાં તમને ઓમની ક્યાંય જોવા નહીં મળે, તો વિડીયો પૂરો જોતા રહેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે મારુતિ Omni ખરીદવી હોય ને સસ્તી કિંમત છે, મોડલ વિશે વાત કરી દઉં મિત્રો, તો મોડલ બે હજાર તેરનું મોડલ છે. વીમો પણ ચાલુ છે, પાર્સિંગ પણ ચાલુ છે, આરટીઓ માન્ય સીએનજી કીટ રહેશે. અઠ્યાવીસ બે હજાર અઠ્યાવીસ સુધીનું પાર્સિંગ કરાવેલું છે. ચારે ચાર ટાયર નવા નાખેલ છે તેવું માલિક જણાવે છે. જો તમારે ઓમની ખરીદવી છે તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળશે. રૂબરૂમાં ઓમની ક્યાં જોવા મળી રહેશે, ગાડીની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે તેની બધી જ ડિટેલ આગળ વિડીયોમાં મળશે. તે પહેલાં જે કોઈ મિત્રો અમારી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે ને તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં મિત્રો. યાર તમે ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો તમારે ઓમની ખરીદવી હોય, બે હજાર તેરનું મોડલ રહેશે, સીએનજી કીટ રહેશે, ચાર ટાયર નવા નાખેલ છે, ત્રણ વર્ષની ગેરંટીમાં છે, એમઆરએફના ટાયર છે, ગાડીમાં કોઈ ખર્ચ નથી, ગાડી રનિંગ જોવા મળી રહેશે, ક્યાંય કાટ કે સડો પણ જોવા નહીં મળે. તમારે જો ઓમની ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દો મિત્રો, તો આ ઓમની ગાડી તમને મોરબી જોવા મળી રહેશે. મોરબીમાં સંદીપભાઈ પાસે જોવા મળી રહેશે. સંદીપભાઈની ઓમની વેચવાની છે. સંદીપભાઈના નંબર, માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે માલિકના નંબર આપેલા છે, તમે તે ભાઈને ફોન કરી વધુ માહિતી મેળવી શકો છો. જો તમારે ગાડી ખરીદવી હોય તો તમે વિડીયો જોઈ રહ્યા છો, વિડીયોના નીચે માલિકના નંબર મળી રહેશે. સંદીપભાઈ નામ છે, માલિકનું નામ સંદીપભાઈ. સંદીપભાઈના નંબર વિડીયોના નીચે આપેલા છે, એક્યાસી પાંચ સાઠ ચૌદ પાંચસો ત્રણ તે સંદીપભાઈના નંબર છે. વિડીયોના નીચે સંદીપભાઈના નંબર આપેલા છે, તમે તે ભાઈને ફોન કરી વધુ માહિતી મેળવી શકો છો. અને આ મિત્રો તમારે જો ઓમની ખરીદવી હોય, કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત સાવ ઓછી છે. કિંમત ખાલી એક લાખ પચીસ હજાર રૂપિયા રાખેલ છે. ભાવમાં ફેરફાર પણ કરી આપશું તેવું માલિક જણાવશે. ફેરફાર કરી આપવામાં આવશે ભાવમાં. બાકી તમારે ઓમની ખરીદવી હોય, તમારે રૂબરૂ મોરબી જવું હોય વિઝિટ લેવા, તો તમે મોરબી પણ જઈ શકો છો. માલિકના નંબર વિડીયોના નીચે આપેલા છે, તમે તે ભાઈને ફોન કરી વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો.